રાધનપુર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સત્તરમાં ભવ્ય સમુલગ્ન મહોત્સવે યોજાયો સમાજના અગ્રણીઓ અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં એકાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પ્રેમનગર ગામ નજીક આવેલ ક્ષત્રિય ઠાકોર સમાજની કન્યા છાત્રાલય ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ભવ્ય સમુલગ્ન યોજાયા હતા જેમાં રાધનપુર સાંતલપુર વિસ્તારના ઠાકોર સમાજના દીકરા દીકરીઓએ સમાજની સાક્ષી

ખૂબ સફળ અને સરસ સમૂહ લગ્ન યોજાયા હતા ઠાકોર સમાજના યુવાનો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું ક્ષત્રિય ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમાં સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સાથે સાથે જે આજે લગભગ તેપન નવ દંપતિઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે આજે નવ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે એવો સુંદર એમનું જીવન રહે એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું સારું શિક્ષણ આપીશું શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું એ બદલ બધાને ખૂબ ખૂબ